ધૃતરાષ્ટ્ર મહારાજ કહે છે કે હે વિદુર, હે કુરુવંશના વીર, કંઈક એવા વચન કહો મને, એવું કંઈક સંભળાવો જેથી કરીને મારા મનની અંદર શાંતિ થાય. હું બહુ પીડાને પામેલો છું, ઊંઘ તો જરા પણ મને આવતી જ નથી. એટલે વિદુરજી કહે છે કે રાજન, મેં તમને ઉપદેશ આપ્યો હતો કે ઊંઘ કેટલા લોકોને ન આવે. પેલા નંબરની અંદર તો બીજાથી દબાયેલો હોય ને એને ઊંઘ ન આવે. જેનું ધન હરાઈ ગયેલું હોય એને ઊંઘ ના આવે. જે માણસ અતિ કામી હોય એને ઊંઘ ના આવે. ચોર હોય ને એને પણ ઊંઘ આવે નહીં. પાંચમા નંબરની અંદર બીજાના ધનનો લોભ રાખી અને બળનારો માણસ હોય ને એને પણ ઊંઘ નથી આવતી. અને જેણે અનીતિથી કમાઈ અને ધન સંપત્તિ ભેગી કરી હોય એને પણ ક્યારેય ઊંઘ આવતી. બીજાનું જે પચાવી પાડવાની ભાવના રાખતો હોય એને પણ ક્યારેય ઊંઘ આવતી નથી. આપણે વિચારવાનું છે કે આપણી ઊંઘ હરામ થઈ છે કે નથી થઈ. આજે નહીં તો આવતીકાલે જો કોઈકનું પડાવી લીધું હશે તો ઊંઘ આવવા દેશે નહીં. જો જીવનની અંદર શાંતિથી જીવવા માટે પૈસા કરતા પ્રેમ અગત્યનો છે. શાંતિથી જીવવા માટે પૈસા કરતા પ્રેમ અગત્યનો છે. પણ આજે આખું એ જગત પૈસાની પાછળ ઝંખી રહ્યું છે કે ક્યાંથી મને રૂપિયા મળે, ક્યાંથી રૂપિયા મળે. શાંતિથી જીવવા માટે તો બે રોટલી બે કપડાં પણ કાફી છે, પણ અશાંતિથી જીવવા માટે ચાર બંગલા ને ચાર ગાડી હોય, ત્રણ પેઢી હાલે એટલું હોય ને તો પણ આપણે ઓછું પડે છે. જેને શાંતિથી જીવવું હોય ને એને ત્યાગની ભાવના અને સંતોષની ભાવના રાખવી જોઈએ. વિદુર કહે છે કે હે ધૃતરાષ્ટ્ર મહારાજ, આ પાંડવોનું રાજ્ય છે, એના હકનું છે, માટે તમે એને આપી દો તો તમને સુખ મળશે, શાંતિ મળશે, નિરાતે નીંદર આવશે, નહીતર તમને સુખ અને શાંતિ મળશે, કારણ કે તમારા હકની જ વસ્તુ નથી અને એ વસ્તુ તમે પડાવવાની કોશિશ કરી છે તો અણહકની વસ્તુ છે એ ક્યારેય સુખ આપી જ ન શકે. વિદુરજી કહે છે કે હે મહારાજા, શરીર ઉપર ભભૂત લગાવી અને જે સાધુ બેઠો હોય ને એને હજારો ને લાખો લોકો પગે લાગે છે, પણ ગળાની અંદર બે કિલો સોનું પહેરીને આવે ને એને કોઈ પગે નથી લાગતું. જેની અંદર ત્યાગની ભાવના છે, જેની અંદર સંતોષ છે, એ જ માણસ સુખી છે. પણ જેનામાં ત્યાગ નથી, સંતોષ નથી, એ માણસ ક્યારેય સુખી થઈ શકતો જ નથી. જો આ વિદુર નીતિની katha છે ને, આપણા જીવનની સાથે મેચિંગ કરવાની કે ક્યાંય મારાથી અનીતિનું દ્રવ્ય આવી નથી ગયું ને, ક્યાંય અન્યાય નથી કર્યો ને, મેં કોઈને હેરાન કરીને મેં બંગલો નથી બનાવ્યો ને, હા, હેરાન કરીને પાંચ પચીસ કોઈકના પડાવી લીધા હોય તો આજે નહીં તો આવતીકાલે તમારી ઊંઘ હરામ થઈ જશે. પછી વિચાર થશે કે હું ઘણો સત્સંગ કરતો, મંદિરે જાતો, કથામાં બેસતો, માળા ફેરવતો, છતાંય આ કર્મનું ફળ મને કેમ દુઃખ આપે છે? મેં એવા શું કર્મ કર્યા છે? એ અંત વખતે જ્યારે ભગવાન હિસાબ માગશે ને ત્યારે આપણે બધાય લાચાર થઈ જશે. માટે જીવન જીવવું હોય તો એવું નીતિથી શું વ્યવસ્થિત જીવન જીવીએ જેથી કરીને આપણે સંતોષ હોય. જુઓ, હમણાં જે કંઈ કર્મ કરેલું હશે ને એનું ફળ કદાચ આજે નહીં મળે તો આવતીકાલે તો મળશે. જો ઓલી કહેવત છે ખબર હે, ઉપર વાલા દેતા હે તો છપ્પર ફાડ કે દેતા હે, ઓર ઇન્કમ ટેક્સ વાળા લેતા હે તો થપ્પડ માર કે લેતા હે. કાંઈક એવા ધંધા કર્યા હશે ને તો ઠાકોરજી ગમે ત્યાંથી રૂપિયા છે ને એ કઢાવશે. જો હમણાં મોદી સરકાર મંડી હે, થોકડે ને થોકડા કઢાવે હો. અન્યાયના ને અનીતિના ભેગા કરી કરીને જે કર્યા છે ને, હા, તમારી નીંદર હરામ કરી નાખવાના. એક નાનકડો છોકરો હતો, રમતા રમતા પાંચ રૂપિયાનો સિક્કો ગળી ગયો. શ્વાસ નળીની અંદર સિક્કો અટકી રહ્યો એટલે ડોક્ટરને બોલાવ્યા જલ્દી જલ્દી. ડોક્ટરે પણ ઘણી બધી મહેનત કરી પણ સિક્કો નીકળે નહીં હો. પછી કોઈકે કીધું કે કોઈક એવા સારા વૈદ પાસે લઈ જાઓ કે એવું કાંઈક તમને દવાઈ આપે કે જેથી કરીને છોકરાનો સિક્કો નીકળી જાય. વૈદને બોલાવ્યા, એને પણ કોશિશ કરી પણ રૂપિયો નીકળ્યો નહીં. ડોક્ટર કે જોખમ છે, ઓપરેશન કરું તો કદાચ ને નીકળે તો નીકળે, નહીતર છોકરાનો જીવ જાય નક્કી હો. ગમે તેમ કરીને રૂપિયો નીકળ્યો નહીં ગળામાંથી. એના દૂરના એક સંબંધી હતા ને, એ અચાનક એના ઘરે આવી ગયા ને કીધું કેમ બધાય દુખી છો? કે છોકરો આ પાંચ રૂપિયાનો સિક્કો ગળી ગયો છે, હવે જન્મ મરણ વચ્ચે જીવે છે, જીવે તો જીવે ને જાય તો જાય. કે મને કાઢતા આવડે કે શું વાત કરો કે? હા કે મેં કેટલા એને કાઢ્યા કે તો અમારા છોકરાને કાઢી દ્યો ને કે. હા, હવે જોયું હો, છાતી આગળ હાથ ફેરવ્યો, અહીંયા અડેલો છે હો. અને પછી ફેરવી ફેરવીને પાછળથી બે ધુંબા માર્યા ને સિક્કો મોઢામાંથી છણ કરતો નીકળી ગયો. બધા રાજી થઈ ગયા, હા હા બહુ સારું કામ કર્યું, નહીતર અમારો છોકરો મરી જાત કે. પણ તમે તો કાંઈ આવડતું નથી, વૈદો ન કરી શક્યા, ડોક્ટર ન કરી શક્યા, અને તમે આ કેમ સિક્કો કાઢ્યો કે? ત્યારે કહે છે મેં તો ભલભલાના સિક્કા કાઢી નાખ્યા એ કે. કે છો કોણ કે? ઇન્કમ ટેક્સ વાળો કે. હે, ગમે ત્યાંથી દબાવેલા હોય ને અમને કાઢતા આવડે હો. દિવાલમાં દબાવ્યા હોય, બાથરૂમમાં દબાવ્યા હોય, હે પાણીની ટાંકીમાં સંતાડ્યા હોય, ગમે ત્યાં સંતાડ્યા હોય ને અમને કાઢતા આવડે. આ ઇન્કમ ટેક્સ વાળા ગમે ત્યાંથી રૂપિયા શોધી લે. એમ ભક્તજનો, આપણે કંઈક જો આડાવરા કર્મ કરેલા હશે ને તો ઠાકોરજી આપણે મૂકવાના નથી, ગમે ત્યાંથી શોધી જ લેવાના છે હો. હા, જેટલું ન્યાયનું ને જેટલું હકનું એટલું તમારા બાપનું ને તમને પચ્યું, બાકી અણહકનું ગમે તેટલું ભેગું કરીને રાખ્યું હશે પણ એ ક્યારેય પચવાનું નથી, સુખ નહીં આપે, શાંતિ નહીં આપે. તમારી પાછલી પેઢી હશે ને એને પણ નડશે. માટે ક્યારેય અન્યાય ને અણહકનું આપણે લેવું નહીં. હે મહારાજા ધૃતરાષ્ટ્ર, તમે આ પાંડવોના ભાગનું પચાવી લીધું છે ને એટલે તમને સુખ નહીં જ મળે હો. પણ વિદુરજી એક સંત છે અને વિચાર થયો કે જો સાધુ સાચું નહીં કે તો આ પ્રજા દુખી થઈ જશે. એટલે વિદુરજી કહે છે કે સાંભળો રાજન,
હો વિદુર કહત સુન નૃપ ચિત લાઈ, વિદુર કહત નૃપ નૃપ ચિત લાઈ, સુંદર વચન કહું સુખદાઈ, સુંદર વચન કહું સુખદાઈ. જ્યાં કો કુશલ નિરંતર ઈચે, પુરમ ધર્મ સનાતન પીછે. જ્યાં કો કુશલ નિરંતર ઈચે, પુરમ ધર્મ સનાતન પીછે. તો શુભ અશુભ દ્વેષ પ્રિય હોઈ, તો શુભ અશુભ દ્વેષ પ્રિય હોઈ. બિન પૂછે પુની કહાવત સોઈ, બિન પૂછે પુની કહાવત સોઈ. તાતે મોય પૂછત હે પ્રીતે, તાતે મોય પૂછત હે પ્રીતે. સુન નૃપ કહું સો ને કી રીતે, સુન નૃપ કહું સોની કીતે. વિદુર કહત નુન નૃપચિત લાહી, વિદુર કહત સુન નૃપચિત લાહી, વિદુર કહત સુન નૃપચિત લાહી.
વિદુરજી કહે છે કે હે રાજન સાંભળો, જે માણસની અંદર દ્વેષ હોય ને, બીજા પ્રત્યે દ્વેષ રાખતો હોય, પરિવારની અંદર સમભાવ ન રાખતો હોય, એ માણસને પણ ક્યારેય સુખ મળતું નથી. મહાત્મા વિદુર કહે છે કે હે રાજન, તમે સલાહકાર કેવા રાખ્યા છે? જે માણસનો સારો સલાહકાર ન હોય ને, એને પણ ક્યારેય સુખ મળે નહીં, એને પણ નિરાતે ઊંઘ આવે નહીં. જે માણસના કપટ ભરેલા ધંધા હોય ને, એ માણસને પણ ક્યારેય નીંદર આવે નહીં. હે રાજન, વિચાર તો કરો, તમે પાંડવો પ્રત્યે કેટલો દ્વેષ કરેલો છે, કેટલી એના પ્રત્યે તમને ઘૃણા છે. અરે તમે ચાર ચંડાર ચોકડી રાખી છે. વિદુરજી સ્પષ્ટ વક્તા છે, સત્ય કહેનારા છે, એટલે કહે છે કે દુશાસન, કર્ણ, શકુની અને તમારો દીકરો દુર્યોધન, હે આ બધી એ ચંડાર ચોકડી છે, એને તમે તમારા બ્રેકગ્રાઉન્ડમાં રાખ્યા છે. અને તમે હવે સુખ ઈચ્છો છો, શાંતિ ઈચ્છો છો, નિરાતે નિંદર ઈચ્છો છો. નિરાતે નિંદર આવશે? ગમે તેવો સારો સરસ મજાનો લાખ રૂપિયાનો સૂટ પહેરેલો હોય, ઓલા કૂતેલા આવે ખબર હે, ઈ જો ચડી જાય તો નીંદર આવે તમને? વિદુરજી કહે છે કે હે રાજન, પાંડવોને તમે કેટલા હેરાન કર્યા, હે લાક્ષા ગૃહની અંદર મારવાનું ષડયંત્ર કર્યું. વિચાર તો કરો, કેના દીકરા છે, કેના ભાઈના દીકરા છે, એ તો વિચાર કરો. તમારા ભાઈના દીકરાને મારવા સુધીનું ષડયંત્ર. અરે તમારો દુર્યોધન પાંડવોને મારવા માટે લાડુમાં ઝેર નાખ્યું.
અરે તમારી જ કુળની સ્ત્રી એની લાજ લૂંટાવી, ત્યાં સુધી તમે કાંઈ બોલ્યા નહીં, અને હવે એમ કહો છો કે મને સુખ જોઈએ, શાંતિ જોઈએ, નીંદર જોઈએ, તો નીંદર આવશે તમને? વિચાર કરો. આજે ધૃતરાષ્ટ્રની નીંદર હરામ થઈ ગઈ છે, એમ આપણે પણ જો ક્યાંક આવા ધંધામાં આવી ગયા હશું ને તો આપણી પણ નીંદર હરામ થશે કે નહીં થાય? થવાની છે. જો જો આ કોઈ માખણ પાલિશની katha નથી હો, હા, સમજણની katha છે. જ્યાં સુધી તમે ને હું આ વાતને નહીં સમજીએ ત્યાં સુધી જીવનમાં સુખ મળવાનું નથી.